ધરોઈ ડેમમાં આજે સવારે 8 વાગ્યાની સ્થિતિ મુજબ ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. આજે સવાર સુધીમાં માત્ર 1528 ક્યુસેક પાણી આવ્યું છે, જેથી ડેમની સપાટી 78.80 ટકાએ પહોંચી છે. ફૂટમાં વાત કરીએ તો ડેમ સવારે 616.30 ફૂટે પહોંચ્યો હતો. ઉપરવાસમાં વરસાદ ન હોવાથી નજીવી પાણીની આવક જોવા મળી રહી છે. આજે રાતથી ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનમાં વરસાદની આગાહી હોય ફરીથી પાણીની આવક વધવાની સંભાવનાઓ રહેલી છે. ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે, જ્યારે આ વર્ષનું રૂલ લેવલ 618 ફૂટ રાખવામાં આવેલું છે. હાલ ડેમના કોઈ દરવાજા ખોલવામાં આવ્યા નથી. જ્યારે ડેમના દરવાજા ખોલવામાં આવશે ત્યારે તંત્ર દ્વારા અગાઉથી સાવચેત કરીને જાણ કરવામાં આવશે. Bureau report, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.